કચ્છમાં 54મી હેન્ડબોલ સિનિયર મહિલા સ્પર્ધાનું ભવ્ય સમાપન થયું છે. આ સ્પર્ધાની ફાઇનલમાં ગુજરાતને હરાવીને પંજાબે ચેમ્પિયનશિપનો ખિતાબ જીત્યો અને પોતાનો દબદબો સ્થાપિત કર્યો છે. દિલ્હી અને હરિયાણાની ટીમો સંયુક્ત રીતે ત્રીજા સ્થાને રહી હતી. વિજેતા ટીમોને મેડલ અને ટ્રોફી સાંસદના હસ્તે એનાયત કરવામાં આવ્યા હતા. સાંસદ વિનોદ ચાવડાએ સ્પર્ધામાં ભાગ લેનાર 27 રાજ્યોની ટીમોને ગુજરાત કચ્છના આતિથ્યનો સ્વીકાર કરવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. સાંસદના હસ્તે વિજેતા પંજાબ અને ઉપવિજેતા ગુજરાતના તમામ મહિલા ખેલાડીઓ, કોચ, મેનેજર, આયોજકો અને સહયોગીઓને ક્રમશઃ મેડલ, ટ્રોફી, શાલ અને મોમેન્ટોથી સન્માનિત કરવામાં આવ્યા હતા. સમાપન સમારોહમાં જિલ્લા પોલીસ વડા વિકાસ સુંડા, કલેક્ટર આનંદ પટેલ, ધારાસભ્યો અને જિલ્લા પંચાયત પ્રમુખ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
सर, मेरा नाम मनदीप कौर है और मैं पंजाब टीम से हूँ। सर, हमने अभी सीनियर नेशनल का फाइनल मैच जीता है गुजरात के साथ। बड़ा टफ मैच था हमारा और काफ़ी अच्छा मुकाबला रहा है हमारा। पिछले साल भी सर हमने सीनियर नेशनल का खिताब जीता था चैंपियन का और इस साल भी हमने कंटिन्यू किया है सर। सर, बहुत अच्छा लगा सर। भुज में पहली बार सर होस्ट किया है हमारा सर ये सीनियर नेशनल का टूर्नामेंट और बड़ा अच्छा लगा। इधर का खाना बड़ा अच्छा लगा हमें, गुजराती खाना खाया हमने इधर आके और सर वेदर बड़ा अच्छा था इधर का। हमने जैसे सोचा था इतनी ज़्यादा गर्मी होगी, लेकिन गर्मी नहीं थी। बारिश का मौसम की वजह से सर मौसम ठंडा था, अच्छा था सर। सर, ये जीत का श्रेय तो मेरी टीम मेंबर्स को देंगे, क्यों जिन्होंने इतना जोर लगाया है। और सर, ये हमारी 14 नंबर प्लेयर बहुत अच्छा खेले हैं सर। इन्होंने सबसे ज़्यादा गोल इन्होंने किए हैं सर। और हमारे जो भी टीम के सर कोचेज़ आए हैं, उन्होंने भी बहुत ज़्यादा जोर लगाया, हमें अच्छी कोचिंग दी और उसकी वजह से सब हम जीत पाए हैं जी।
बरखा फ्रॉम पंजाब। बहुत बड़ी खुशी की बात है कि हम चैंपियन बने और यहाँ के लोगों ने भी हमें बहुत सपोर्ट किया है। अरेंजमेंट भी बहुत अच्छी थी, यहाँ का खान पीन सारा कुछ, सारा A to Z सारा कुछ अरेंजमेंट बहुत बेस्ट था। काफ़ी चीज़ों में हमें सपोर्ट किया गया सर। सब बेस्ट, खाना वाना सब ऑल ओके है सर। अभी तो फिलहाल अभी हम कहीं नहीं गए, अभी तो सिर्फ हमारा सारा फोकस गेम में था कि हमें गोल्ड लेना था। अब फ्री होके अब घूमेंगे सर। हम अपने कोच को ही देंगे, इन्होंने ही हमें काफ़ी ज़्यादा हौसला दिया, सारा कुछ किया, तो हम अपनी जीत हमने कोच को ही देंगे सर।
આજે ટુર્નામેન્ટની ફાઇનલ હતી. એકચ્યુઅલી કાલે સેમિફાઇનલ દિલ્હી સામે હતી અને બહુ આમ કહેવાય ને કે પ્રેશર જે કહેવાય ને કે બહુ બધા પ્લેયર્સને બહુ પ્રેશર હતું, લાઈક કોચીસ હોય, મેનેજર્સ છે, ઓડિયન્સ છે, પબ્લિક છે, જે બી કાંઈ છે. અને અંદરથી જે બારે જે ટીમ બેઠી હોય એનું બી પ્રેશર હોય, કેમ કે એનામાં વસ્તુ એ થાય કે અંદર જે રમવું ને અને બહારથી સાંભળવું, એટલે આપણે એમ જ થાય કે બહાર જે બોલે છે એ કરવું કે અંદર, કેમ કે એકચ્યુઅલી આ ગેમ એવી છે ને કે જ્યારે તમે અંદર રમો ને ત્યારે જ તમને ખબર પડે ને અંદર જ્યારે તમે રમતા હો ને ત્યારે અંદર જે માણસ રમતો હોય ને એને જ ખબર પડે કે અંદર, એટલે આમ કહેવાય ને કે બહુ સારી આમ અમને લોકોને એક્સપિરિયન્સ થયો છે અને ઇવન અમને લોકોને પ્રાઉડ એ થાય છે કે સેમિફાઇનલમાં અમારી સામે દિલ્હીની ટીમ હતી અને અમે લોકો નો ડાઉટ ઓછા સ્કોરથી હાર્યા છું, એક્સેપ્ટ કે 2 કે 2ની લીડથી અમે લોકો હાર્યા છીએ, કે મતલબ સોરી, જીત્યા છીએ અને દિલ્હી અમારી 2ની લીડથી જ હારી ગઈ છે. બટ કહેવાય ને કે બહુ બધી નેશનલ્સમાં એ લોકો મેડલ લીધેલી ટીમ છે અને બહુ એક્સપિરિયન્સવાળી ને અમારા બહુ બધા સિનિયર્સ છે એ લોકો. અને અમે લોકો સિનિયર્સ સામે રમીને પણ આટલી બધી પ્લેયર્સે અમારી ટીમે ફાઇટ કરી છે, જે કહેવાય કે હોસ્ટ ટીમ થઈને પણ અમે લોકોએ જે કહેવાય ને કે અમે એમ કીધું હતું કે ના, અમે ફાઇટ કરશું ને અમારા ફાઇટથી અમે લોકો મેડલ લેશું, કે એકચ્યુઅલી આ વસ્તુ અમને પણ કરવું છે કે અમારી અંદર બતાવવું છે કે આ એકચ્યુઅલી છે શું. અને અમારી બધી પ્લેયર્સે, અમારી ટીમે ફાઇટ કરી છે અને ફાઇનલમાં પહોંચી છે. અને ફાઇનલમાં પણ અમે લોકો પંજાબ સામે રમ્યા છીએ અને અમે લોકો સેકન્ડ રનર્સઅપ આવ્યા છીએ. અમે લોકો સિલ્વર મેડલ આવ્યું છે અને ચેમ્પિયન પંજાબ થયું છે. પણ એના પણ એમાં કહું ને તો કે દિલ્હી કરતાં બી એનામાં બહુ બધા સિનિયર્સ છે, જે પોલીસવાળા, આર્મીવાળાને જે કહેવાય, એ લોકો બહુ બધા સિનિયર્સ છે અમારા અને એ લોકો નેશનલ, ઇન્ટરનેશનલ લેવલે રમેલા છે. જે એટલે કહેવાય ને કે બહુ દીદી લાઈક જે કહેવાય ને બહુ સિનિયર્સના પણ આમ એક્સપિરિયન્સવાળા પ્લેયર્સ છે. એની સામે અમે લોકોએ ફાઇટ કરી છે. અને એક જે કહેવાય ને કે પહેલે એમ બીક લાગતી હતી કે બહુ બધી લીડ્સથી ને એટલે એમ થાય અંદર ગચપચ થાય કે આ ના હોસ્ટ ટીમ છે ને લીડ થયું તો કેવું આમ જરાક એમ. પણ અમને અત્યારે ઉલટાનું પ્રાઉડ ફીલ થાય છે, કેમ કે જેટલું પણ તમે ચેમ્પિયન ટીમ છે, ચેમ્પિયન પ્લેયર્સ છે, એક્સપિરિયન્સવાળા પ્લેયર છે, એની સામે તમે ફાઇટ આપશો અને રમશો તો તમને શીખવા મળશે કે ભાઈ ના, આ પ્લેયર છે. તો અમે લોકો અત્યારે ટીમવાળા એ જ પોઝિટિવ લઈ છીએ કે સેકન્ડ નંબર લેવો અને સિલ્વર મેડલ લેવો બહુ પ્રાઉડ ફીલની વાત છે. અને જો બનશે તો અમે લોકો અમારી રીતે જે શીખ્યા છીએ ગેમમાં, જે અમે મિસ્ટેક કરી છે અને જે સિનિયર્સથી શીખ્યા છે, એ બેનું નેક્સ્ટ ટાઈમ અમે લોકો ટ્રાય કરશું અને એવી ટ્રાય કરશું કે સિલ્વર કરતાં પણ અમે ગોલ્ડ લઈએ અને એ લોકો સામે જ રમીએ.
પહેલાં તો સૌપ્રથમ મારું નામ રામજીભાઈ સેંગાણી, કચ્છી લેવા પટેલ સમાજના ટ્રસ્ટી છું. 54માં હેન્ડબોલનું આયોજન આ કચ્છના આંગણે અને એમાં કચ્છી લેવા પટેલ સમાજના પાટણગઢમાં જ્યારે યોજાયું છે, ત્યારે નેશનલ હેન્ડબોલ આખા દેશથી જે ખેલાડી મિત્રોએ અહીંયા પોતાનું કૌતવ્ય દાખલ કર્યું છે, 28 ટીમોએ સ્ટેટ 28ના રાજ્યથી આ અમારા આંગણે આ યજમાન બન્યું છે, અમારા આંગણે એ મહેમાન બન્યા છે, ત્યારે આ ટુર્નામેન્ટ સારી એવી સફળતા હાંસલ થઈ છે.
હું આ સંસ્થા વતી એક વિનંતી કરું છું કે આવા જે આયોજન છે એ અમારી સંસ્થા દ્વારા થાય અને જેટલા બને એટલા પ્રયત્ન અમારી સંસ્થા આ સ્પોર્ટ્સને આગળ લઈ જવા માટે પ્રયત્નશીલ છે. 28 રાજ્યોની સ્ટેટની ટીમોએ ભાગ લીધો હતો. આજે ફાઇનલ મુકાબલો હતો, જેમાં ગુજરાત રનર્સઅપ થયું છે અને પંજાબ ચેમ્પિયન બન્યું છે. આ બંને ટીમોને હું ખૂબ ખૂબ આ સંસ્થા વતી અભિનંદન પાઠવું છું.